નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં થયેલ અગ્નિકાંડ બાદ સમગ્ર રાજ્યમાં તંત્રએ એક્શનમાં આવી કડક ચેકિંગ હાથ ધર્યું. ભરૂચ શહેરમાં પણ એસડીએમ, મામલતદાર અને ફાયર ઓફિસરની ટીમને સાથે રાખીને game zone, amusement park, fun પાર્કમાં ચેકિંગ હાથ ધરાયું. અંકલેશ્વરમાં બે સ્થળે ચાલતા નાના ગેમ ઝોન સંચાલકોએ તાળા માર્યા. કાપોદ્રા પાટિયા પાસે આવેલ એપલ પ્લાઝાના ગેમ ઝોન અને શહેરમાં આવેલ ઈસરનગર ખાતેના તુલસી સ્ક્વેર ખાતે આવેલ ગેમ ઝોનમાં રાજકોટની ઘટના બાદ તાળા લટક્યા. અંકલેશ્વરની વાલિયા ચોકડી પાસે કારનો કાચ તોડી બેગમાંથી તેર લાખ રૂપિયાની ચોરી. ઉમંગ વસાણી કાર લઈ ટાઈમ્સ સ્ક્વેર કોમ્પ્લેક્સ ખાતે બનાવીની ઓફિસે આવ્યા હતા. જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં થયેલા અગ્નિકાંડ બાદ સમગ્ર રાજ્યમાં તંત્ર એક્શનમાં આવી કડક ચેકિંગ હાથ ધર્યું છે, ત્યારે ભરૂચમાં પણ એસડીએમ, મામલતદાર અને ફાયર ઓફિસરની ટીમ સાથે રાખીને ગેમ ઝોન, એમ્યુઝમેન્ટ પાર્ક અને ફન પાર્કમાં ચેકિંગ હાથ ધરાયું હતું. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડની ઘટના બાદ સમગ્ર રાજ્યમાં આવેલા ગેમ ઝોનને રાજ્ય સરકાર દ્વારા હાલમાં બંધ રાખવા માટે આદેશ આપ્યા છે, ત્યારે ભરૂચ જિલ્લામાં પણ તંત્ર એક્શનમાં આવી ચેકિંગ કામગીરી હાથ ધરી હતી, જેમાં ભરૂચ ખાતે એસડીએમ મનીષા માનાણી, મામલતદાર એચવી વિરાણી અને ભરૂચ પાલિકા ફાયર ઓફિસર ચિરાગ ગઢવી અને ફાયરની ટીમ સાથે શહેરમાં આવેલા game zone, amusement park, fun park સહિતના તમામ સ્થળોએ ચેકિંગ હાથ ધર્યું હતું. જો કે ભરૂચમાં એવું કોઈ મોટું ગેમ ઝોન નહીં આવ્યું હોવાથી ટીમે બે નાના ગેમ ઝોનના સંચાલકોને જ્યાં સુધી કોઈ સૂચના ન મળે ત્યાં સુધી બંધ રાખવા માટે તાકીદ કરાઈ હતી. આ ટીમોએ ફાયર એનઓસી, સુવિધા લાયસન્સની ચકાસણી કરી જરૂરી સૂચનાઓ આપી હતી.
ગઈકાલે રાજકોટમાં જે ગોઝારો અકસ્માત થયો છે તેના પગલે રાજ્ય સરકાર તેમજ અમારા ફાયર ડિપાર્ટમેન્ટના ઉચ્ચ અધિકારીઓ તરફથી ભરૂચ નગરપાલિકા વિસ્તાર તેમજ આ આસપાસના વિસ્તારમાં જે આવેલ ગેમ ઝોન તેમજ અમ્યુઝમેન્ટ પાર્કમાં ફાયર સેફ્ટીને લઈને સાધનોની તપાસની કામગીરીનો આદેશ મળ્યો છે, જેના પગલે ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં એક પણ ગેમ ઝોન નથી, તેમજ આસપાસમાં આવેલ વિસ્તારમાં જે ગેમ ઝોન નાના નાના આવેલ છે તેની ચેકિંગની કામગીરી ચાલુ છે અને ઉપરથી જે પણ આદેશ આપવામાં આવશે તે મુજબ કામગીરી કરવામાં આવશે.
અંકલેશ્વરમાં બે સ્થળે ચાલતા નાના ગેમ ઝોન સંચાલકોએ તાળાબંધી કરી દીધી હતી. કાપોદ્રા પાટિયા પર આવેલ એપલ પ્લાઝાના ગેમ ઝોન અને શહેરમાં આવેલ એસઆરનગર ખાતેના તુલસી સ્ક્વેરમાં આવેલ ગેમ ઝોનમાં રાજકોટની ઘટના બાદ તાળા લટક્યા હતા. રાજકોટની ગોઝારી ઘટના બાદ તંત્ર સફાળું જાગી દોડતું જોવા મળ્યું છે. ત્યાં અંકલેશ્વરમાં રવિવારની રજા હોય એમ તંત્ર દ્વારા આ મુદ્દે તપાસ કરી છે કે કેમ તેવા સવાલો સામે આવી રહ્યા છે. આ વચ્ચે અંકલેશ્વર વાલિયા રોડ પર ભડકોદરા ગ્રામ પંચાયતની હદમાં કાપોદ્રા પાટિયા પાસે એપલ પ્લાઝામાં ગેમ ઝોન ત્રીજા માળે આવેલ છે, જે ગેમ ઝોનમાં જવા માટે એકમાત્ર માર્ગ આવેલ છે, અન્ય કોઈ માર્ગ જ નજરે પડ્યો ન હતો. તો રાજકોટની ઘટના બાદ ગેમ ઝોન બંધ હાલતમાં નજરે પડ્યું હતું, જે જોતા ખરેખર ગેમ ઝોનમાં ફાયર સેફ્ટી કે અન્ય કોઈ માર્ગ છે કે કેમ તે અંગે સવાલ ઊભા થયા છે. આ સ્થિતિ અંકલેશ્વરના હાંસોટ રોડ પર આવેલ તુલસી સ્ક્વેરમાં બીજા માળે આવેલ ગેમ ઝોનમાં જોવા મળી હતી. બંને સ્થળે સવારથી તાળા લટકતા જોવા મળ્યા હતા, ત્યારે ગેમ ઝોનના સંચાલકોએ જાતે જ કેમ બંધ કર્યું તે ચર્ચાનો વિષય બન્યો છે. બંને સ્થળે શરૂ થયેલ ગેમ ઝોનની મંજૂરી લીધી છે કે કેમ અને જો લીધી ન હોય તો તંત્ર દ્વારા તપાસ કેમ કરવામાં આવી નથી તે સવાલની શોધ કરતા નગરપાલિકા ફાયર વિભાગના ઇન્ચાર્જ અરુણ ઓઝાને પૂછવામાં આવતા આ બાબતે તપાસ કરાઈ રહી છે અને હાલ તુલસી સ્ક્વેર ખાતેનું ગેમ ઝોન બંધ કરી દેવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું. ફાયર વિભાગ, અંકલેશ્વર મામલતદાર કચેરીના અધિકારીઓ, પાલિકા કર્મચારીઓ દ્વારા આ ઉપરાંત એપલ પ્લાઝા ખાતે પણ તપાસ કરી હતી. બંને સ્થળે ફાયર સેફ્ટીના અભાવે અને સિંગલ એન્ટ્રી એક્ઝિટ હતી તેમ મામલતદાર કચેરીની તપાસની ટીમે જણાવ્યું હતું. વધુમાં ફાયર ટીમને સેફ્ટી બાબતે બંને ગેમ ઝોન સામે કાર્યવાહી કરવા તાકીદ કરી હતી. અંકલેશ્વરની વાલિયા ચોકડી નજીક ટાઈમ્સ સ્ક્વેર કોમ્પ્લેક્સમાં તસ્કરોએ પાર્ક કરેલ કારનો કાચ તોડી તેમાંથી રોકડા રૂપિયા તેર લાખની ચોરી કરી ફરાર થઈ જતા જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં વિઝન સ્કૂલ રોડ પર આવેલ પંચવટી બંગલોઝમાં રહેતા અને વેપારી ઉમંગ વસાણી ગત તારીખ પચીસમી મેના રોજ સાંજના અરસામાં પોતાની આઈ ટેન ફોર વ્હીલમાં બેગમાં રોકડા રૂપિયા તેર લાખ મૂકીને તેઓ વાલિયા ચોકડી પાસે આવેલ ટાઈમ્સ સ્ક્વેર કોમ્પ્લેક્સ ખાતે બનેવી રાજ કાબરિયાની ઓફિસે મળવા ગયા હતા. તેઓ કારને પાર્ક કરીને ઓફિસમાં ગયા હતા. તેઓ વીસ મિનિટ બાદ ઓફિસમાંથી બહાર આવતા કારનો કાચ તૂટેલો હતો અને બેગમાં મૂકેલ રોકડા રૂપિયા તેર લાખ ગાયબ જણાતા તેઓને ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગે ઉમંગ વસાણીએ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને તેઓએ રૂપિયા તેર લાખની ચોરી અંગે જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
New Shilp Utsav. New Shilp Utsav Handloom and Handicraft Exhibition cum Sale, જ્યાં ભારતના વિભિન્ન રાજ્યોમાં કુશળ કારીગરોની હસ્તકળા તેમજ હાથ બનાવટની કલાત્મક આઇટમોનો ભવ્ય ખજાનો એક જ સ્થળે. ફ્રેશ સ્ટોક, અદ્ભુત વેરાયટીઝ, જેમાં રાજસ્થાનના પ્રખ્યાત હાથ બનાવટની મોજડી અને ફેન્સી ચપ્પલ, મેરઠના કોટન ખાદી શર્ટ તથા જબ્બા, જયપુરના પ્રખ્યાત મુખવાસ તેમજ ચૂરણગોળી, મુંબઈના ફેન્સી નોવેલ્ટી રમકડાં તથા સ્ટેશનરી, નાના બાળકોના કોટનના ટી શર્ટ, કેપરી, બરમુડા વગેરે, જયપુરના પ્રખ્યાત ગર્લ્સ ટોપ તથા કુર્તી સલવાર, દિલ્હીની હાથ બનાવટની જ્વેલરી તથા બેંગલ્સ, ભાદોઈના કાર્પેટ, ગાલીચો, ખુરજાની ક્રોકરી આઇટમ, બગસરાની ગેરંટેડ જ્વેલરી, ફેન્સી પર્સ, મોજા, રૂમાલ, ભાગલપુરી સાડી અને dress materials, Kashmiri dry fruit, shawl અને સ્વેટર, સહારનપુરના ફર્નિચર. આ ઉપરાંત વિવિધ ઘર વપરાશની અવનવી ચીજ વસ્તુઓ તદ્દન વ્યાજબી ભાવે. સમય સવારે અગિયારથી રાત્રે દસ સુધી. આજે જ મુલાકાત લો ન્યૂ શિલ્પ ઉત્સવ હેન્ડલૂમ્સ અને હેન્ડીક્રાફ્ટ એક્ઝિબિશન કમ સેલ. સ્થળ હોસ્ટેલ ગ્રાઉન્ડ, પાંચબત્તી, ભરૂચ. ન્યૂ શિલ્પ ઉત્સવ.
અગ્રવાલ સમાજ ભરૂચ અંકલેશ્વર દ્વારા છાસ તેમજ ઠંડા પાણીના સેવા કાર્યનું આયોજન કરાયું હતું. ઉનાળાની બળબડતી ગરમીમાં ભરૂચ ભોલાવ એસટી ડેપો ખાતે મુસાફરો અને એસટી કર્મચારીઓ માટે સેવા, સંસ્કૃતિ અને સંસ્કાર માટે કાર્યરત અગ્રવાલ સમાજ ભરૂચ અંકલેશ્વર દ્વારા ઠંડા પાણીની સેવા પૂરી પાડવા સાથે છાસનું પણ વિતરણ કરાયું હતું, જેમાં અગ્રવાલ સમાજ ભરૂચ અંકલેશ્વરના પ્રમુખ દિલીપકુમાર અગ્રવાલ, શિવરામજી અગ્રવાલ, અશોક કનોડિયા, સુરેશ ભદોડિયા, પ્રદીપ અગ્રવાલ, શુભમ તોડી સહિતના હોદ્દેદારો અને સ્વયંસેવકોએ ઉપસ્થિત રહી સેવા કાર્યમાં સહભાગી બન્યા હતા.
मैं दिलीप कुमार अग्रवाल, अग्रवाल समाज भरूच अंकलेश्वर की तरफ से सभी का स्वागत करता हूं। और हमने यहाँ पे इस चिलचिलाती धूप में गर्म पानी, ठंडे पानी की आवश्यकता को देखते हुए यहाँ पे हमने कैंप लगाया है आज के लिए, जिसमें हमने S T Bholav bus stand, S T stand पे हमने पानी सभी में जो भी बस के यात्री हैं और जो भी ड्राइवर कंडक्टर हैं उनको हमने छाछ का वितरण किया है। मैं चाहूँगा कि इस टाइप का कार्य और भी दूसरी संस्थाएं आगे आएँ और आगे आके काम करें, ताकि लोगों को इस चिलचिलाती धूप में ठंडी पानी का सुख का अनुभव हो। बहुत बहुत धन्यवाद। जय अग्रसेन, जय जय महाराज अग्रवाल समाज की जय, अग्रसेन महाराज की जय।
ભરૂચ જિલ્લાની તમામ શાળાના પ્રમુખ, ટ્રસ્ટી મંડળના સભ્યો, આચાર્ય, શિક્ષકગણ, ધોરણ દસ અને બારના વિદ્યાર્થી મિત્રો, વર્લ્ડ ભરૂચી વોરા ફેડરેશન અને the United Muslim Association Bharuch દ્વારા આ વર્ષે ધોરણ દસ અને બાર સામાન્ય તેમજ વિજ્ઞાન પ્રવાહમાં ઉત્તીર્ણ થયેલ તમામ વિદ્યાર્થીઓ તથા વાલીગણ માટે આજે કારકિર્દી માર્ગદર્શન સેમિનારનું આયોજન માટલીવાલા પબ્લિક સ્કૂલ ભરૂચ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત કોમન એડમિશન સર્વિસ અંગે સ્કોલરશીપ ક્યારે અને કેવી રીતે મળે, ફીની વિગતો, વિદેશમાં અભ્યાસ કયા કોર્સમાં જોડાવું, કોલેજો વિશેની માહિતી અને પ્રવેશ મેળવવા માટેની સમગ્ર પ્રક્રિયા અંગેનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. તમામ વિદ્યાર્થીઓ, વાલીઓ વધુમાં વધુ સંખ્યામાં જોડાઈને world Bharuchi Vohra federation education team દ્વારા યોગ્ય અને નિઃશુલ્ક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ માર્ગદર્શન સેમિનારમાં પાંચસોથી વધુ લોકોએ ભાગ લીધો હતો. સેમિનારની શરૂઆત તિલાવતે કુરાનથી કરવામાં આવી હતી અને સેમિનારના અંતમાં દુઆ કરી સેમિનારને પૂર્ણ કરવામાં આવ્યો હતો.
સિત્તેર ટકા અને એનાથી વધારે ગુણ પ્રાપ્ત કરી અને પાસ કર્યા છે એ વિદ્યાર્થીઓને આ વર્ષથી પચાસ ટકા સ્કોલરશીપ આપવામાં આવશે.
ભરૂચ તાલુકાના જૂના તવરા ગામે આહિર સમાજ દ્વારા નવનિર્માણ પામેલ પાંચ દેવી મંદિરના અગિયારમા પાટોત્સવની તૈયારીઓ ચાલી રહી છે. તવરા ગામે અલગ અલગ ગોત્રના આહિર પરિવારો દ્વારા તેઓના કુળદેવી માતાજી પાંચ દેવી મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં ખોડિયાર માતાજી, મહાકાળી માતાજી, સિંધવાઈ માતાજી, મુગલાઈ માતાજી, મેલડી માતાજી, આમ તવરા ગામમાં વસતા પાંચ અલગ અલગ ગોત્રના આહિર પરિવારોએ તેઓના કુળદેવી માતાજીનું મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ મંદિરને આવનાર તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસને બુધવારના રોજ અગિયાર વર્ષ પૂર્ણ થતાં અગિયારમા પાટોત્સવની ઉજવણી દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવનાર છે. ત્યારે આવનાર તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસના રોજ અગિયારમા પાટોત્સવ સાલગીરા મહોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સવારે નવ કલાકે નવચંડી યજ્ઞ, સાંજે ચાર કલાકે શ્રીફળ હવન, સાંજે છ કલાકે મહાપ્રસાદી અને રાત્રે સાત પંદર કલાકે પાંચ દેવી મંદિરનું મહિમા બતાવતું ગુજરાતી ફિલ્મ પાંચ દેવીના પરચા ફિલ્મનું વિમોચન તથા રાત્રે નવ કલાકે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લોકગાયક ધર્મેશ બારોટ, દેવાંગી પટેલ, વિશ્વ ગઢવી સહિતના નામાંકિત કલાકારો દ્વારા ડાયરાની રમઝટ બોલાવાશે. આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં નવા તવરા, જૂના તવરા સહિત આસપાસના ગામના માઈ ભક્તો અને સમગ્ર જિલ્લાભરમાંથી આહિર સમાજના લોકો કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. ભરૂચના શ્રી પંડિત ઓમકારનાથ ઠાકુર હોલ ખાતે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા પાંચમો યુવક યુવતી પસંદગી મેળો યોજાયો હતો, જેમાં સમગ્ર ગુજરાતમાંથી યુવક યુવતીઓ હાજર રહ્યા હતા. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા પાંચમો યુવક યુવતી પસંદગી મેળાનું ભવ્ય આયોજન કરાયું હતું. શહેરના શ્રી પંડિત ઓમકારનાથ ઠાકુર હોલ ખાતે એકસો બાવીસથી વધુ બ્રાહ્મણ યુવક યુવતીઓએ ભાગ લીધો હતો. યુવક અને યુવતીઓએ એકબીજાનો પરિચય કેળવ્યો હતો. આ અવસરે કાર્યક્રમના પ્રમુખ તરીકે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના પૂર્વ પ્રમુખ ગિરીશ શુકલ, પૂર્વ પ્રમુખ પ્રદીપ રાવલ, કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ જિલ્લા પ્રમુખ જનક પટેલ, સુરતના જયદીપકુમાર ત્રિવેદી હાજર રહ્યા હતા, જ્યારે અતિથિ વિશેષ તરીકે રજનીકાંત રાવલ અને શૈલેષ દવે ઉપસ્થિત રહ્યા હતા. આ પસંદગી મેળામાં શહેર એકમના પ્રમુખ હેમંત શુકલ, મહામંત્રી રાજુ ભટ્ટ સહિત રજનીકાંત રાવલ, ચિરાગ ભટ્ટ અને મહિલા પાંખ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સમગ્ર ગુજરાતમાંથી આવેલા બ્રહ્મ સમાજના યુવક યુવતીઓ એકબીજાનો પરિચય મેળવ્યો હતો. શ્રી રાણા સમાજ ઉત્કર્ષ મંડળ અંકલેશ્વર અને પંચાયતી બજારની મહાદેવ ઇલેવનના સહયોગથી એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં અન્ય જિલ્લાના રાણા સમાજની સોળ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. અંકલેશ્વરના શ્રી રાણા સમાજ ઉત્કર્ષ મંડળ અને પંચાયતી બજારની મહાદેવ ઇલેવન દ્વારા દર વર્ષે સમાજના યુવાનો ભેગા થઈ એકબીજાના પરિચયમાં આવે તે માટે એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. ત્યારે રવિવારના રોજ હરિદર્શન સોસાયટી પાસે આવેલ ગ્રાઉન્ડ ખાતે એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં આઠ ઓવરની મેચ રખાઈ હતી. આ ટુર્નામેન્ટનું નગરપાલિકાના સભ્ય સુધીર ગુપ્તા, નગર શિક્ષણ સમિતિના ચેરમેન ગણેશ અગ્રવાલના હસ્તે ઉદ્ઘાટન કરી ટુર્નામેન્ટનો પ્રારંભ કરાયો હતો. આ ટુર્નામેન્ટમાં સુરત, વ્યારા, વડોદરા, નવાપુરા સહિતના જિલ્લામાંથી પણ રાણા સમાજની સોળ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. શ્રી રાણા ઉત્કર્ષ મંડળ અંકલેશ્વરના ધર્મેશ રાણા, ઉપપ્રમુખ કેયુર રાણા, કલ્પેશ રાણા, નીલ રાણા અને મનીષ રાણા સહિતના સમાજના આગેવાનોએ ભાગ લીધો હતો.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં થયેલ અગ્નિકાંડ બાદ સમગ્ર રાજ્યમાં તંત્રએ એક્શનમાં આવી કડક ચેકિંગ હાથ ધર્યું. ભરૂચ શહેરમાં પણ એસડીએમ, મામલતદાર અને ફાયર ઓફિસરની ટીમને સાથે રાખીને game zone, amusement park, fun પાર્કમાં ચેકિંગ હાથ ધરાયું. અંકલેશ્વરમાં બે સ્થળે ચાલતા નાના ગેમ ઝોન સંચાલકોએ તાળા માર્યા. કાપોદ્રા પાટિયા પાસે આવેલ એપલ પ્લાઝાના ગેમ ઝોન અને શહેરમાં આવેલ એશિયાનગર ખાતેના તુલસી સ્ક્વેર ખાતે આવેલ ગેમ ઝોનમાં રાજકોટની ઘટના બાદ તાળા લટક્યા. અંકલેશ્વરની વાલિયા ચોકડી પાસે કારનો કાચ તોડી બેગમાંથી તેર લાખ રૂપિયાની ચોરી. ઉમંગ વસાણી કાર લઈ ટાઈમ્સ સ્ક્વેર કોમ્પ્લેક્સ ખાતે બનાવીની ઓફિસ આવ્યા હતા. જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.